વડોદરા શહેરના બાપોદ વિસ્તારમાં આવેલી અતુલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં કેટલાક લોકોએ રાજકારણીઓના વખતથી મકાનો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરતા વિવાદ સર્જાયો છે. બાપોદના survey number Atul cooperative society નવસો ત્રણ બાય નવસો છ આવેલી છે, જેની ટીપી ત્રણ પડેલી છે, પરંતુ તે સમયે ઓગણીસો ચોસઠમાં સોસાયટીમાં પાંચ રસ્તાઓ હતા, તેમાંથી અત્યારે માત્ર એક જ રસ્તો ખુલ્લો છે. રાજકારણીઓના વખતથી અમુક લોકો પોતાના મકાનો આખા બાંધી દીધા છે, જેના કારણે કોઈ દુર્ઘટના બને તો ફાયરની ગાડી કે એમ્બ્યુલન્સ પણ નથી આવી શકતી. આ અંગે કેટલાક સ્થાનિક રહીશો દ્વારા વર્ષ ઓગણીસો એકાણુંથી અત્યાર સુધીમાં કોર્પોરેશનમાં મુખ્યમંત્રીને ઘણી વખત ફરિયાદ કરી ચૂક્યા છે અને હાલમાં પણ સીએમઓ ઓનલાઈન બે વખત ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોની સમસ્યાનો કોઈ અંત નથી આવ્યો. પાલિકા તંત્ર દ્વારા પણ રહીશોને જણાવવામાં આવે છે કે તેઓ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે કામગીરીમાં વ્યસ્ત છે. જો તંત્ર દ્વારા પણ આગામી દિવસોમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્થાનિક રહીશો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે.
અને કોર્પોરેશન પાસે અમે રસ્તા બનાવ્યા છે અને કોર્પોરેશનમાં એ રસ્તાનો એસ્ટિમેટ પણ આપેલો છે, ખર્ચો પણ આપેલો છે અને એનું શું એ પણ તે છતાં એ કેટલા રસ્તા ઉપર લોકોએ છે ને આખી આડી ભીત કરી નાખી છે. એ એ અમે વિચાર કરીએ છીએ કે એ ભીત દૂર કરે તો લોકોને આખું આમ ગોલ ફરીને જવું પડે અને વ્રજ વાટિકા પાસે જવું પડે, એની જગ્યાએ ડાયરેક્ટ સીધું જ રસ્તા પર જવું પડે. એ માટે અમારી રજૂઆત છે.
પછીના આજની તારીખે અમારી સોસાયટીમાં ટોટલ પાંચ રસ્તા હતા. એમાંથી મૂળભૂત મારા માટે ઓગણચાલીસ નંબર, છવ્વીસ નંબર અને બાકીના જે પણ અહીંયા સભ્યો છે એમના પોતાના મકાનો પર એવા દબાણ થયા જેનાથી એ લોકો પોતાનું વ્હીકલ અવર જવરમાં બી એમને તકલીફ પડે છે. અને એ તકલીફમાં આજની તારીખે અમારે કોર્ટ સુધીની અમુક સમસ્યાઓનો જે બી નિકાલ ન થવાના લીધે કોર્ટમાં જવાની જરૂર પડી છે. અને અને એના કારણે મારે આજની તારીખે જે બી મારી ગલી ઉપયોગ કરવી પડે છે. મારી પાસે હમણાં કોઈ બી રોડ રસ્તા છે નહીં, જેના ઉપર ગટરની ઉપર ને પાણીની લાઈનો ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવ્યા છે.
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ આંદોલન છેક સુધી ચાલી રાખીશું. કોર્પોરેશન અને સોસાયટીના જે પણ હોદ્દેદારો છે, જે પણ દબાણકર્તાઓ છે, તેમને અત્યાર સુધીમાં અમને કોઈ સપોર્ટ નથી કર્યો, કાં તો પછી કોઈ પગલાં નથી લીધા, જેના કારણે અમારે કોર્ટ કેસ કરવાની ફરજ પડી છે, જે હાલ પેન્ડિંગ છે. કોર્ટમાંથી પંચકેસનો ઓર્ડર પણ થવાનો છે, જે હાલ પેન્ડિંગ છે, જેની ગુરુવારે તારીખ છે. નોટિસમાં બસો ત્રેપન, બસો છપ્પનમાં એ દર્શાવેલું છે કે તમે જે પણ દબાણ કર્યું છે, કાં તો જે પણ વધારાનું બાંધકામ કર્યું છે, એનો સિટી સર્વેનો નકશો આપો, કાં તો પછી કોર્પોરેશનનો મંજૂર થયેલો પ્લાન આપો, કયા આધારે તમે બાંધકામ કરેલું છે તે દર્શાવેલું છે. અને બસો સાહીઠ એક અને બેમાં એવું દર્શાવેલું છે કે જો તમે એ પુરાવા સાત દિવસમાં નહીં આપો તો કોર્પોરેશન જાતે આવીને તોડવાની કાર્યવાહી કરશે. પણ એ નોટિસ પણ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ આપેલી છે. આજે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ થયેલી છે.